તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. અને આજ આપણે જઈ હી ઝીણાવારી, ત્યાં સ્તંભનું ને આયોજન રાખેલ છે, એટલા માટે રામામંડળ છે, તો જોવા જઈ હી હું ને મારો મિત્ર અજય વસરા, અમે બે ગાડી લઈને જઈ હી જોવા. તો બધાય જોડાઈ રહેજો. તો મિત્રો, જો તમે આગળ ગાડીઓ જાય છે એ તમે જોઈ શકો છો, અને એ ગાડીઓ પણ આપણે જ્યાં રામામંડળ જોવા જવાના છે ત્યાં જ જાય છે, એટલે પબ્લિક બહુ હે. તો મિત્રો, તમને આ લાઇટો દેખાય મલક બધી, ત્યાં આપણે જવાનું હે ને પ્રોગ્રામ હે ત્યાં ગોઠવેલો. તો મિત્રો, જોઈ શકો હવે આ સ્તંભ, અને જો ભાઈ પબ્લિક કેટલી આવી છે. તો જો તો મિત્રો, તમે જોઈ શકો હો, અત્યારે કંઈક અઢીક જેવા વાગ્યા હે અને હજી પણ પબ્લિક કેટલી હે, ઝૂમ કરીને તમને બતાડી દઉં.
યાદ કેડે રે કટારી એક જમારા પેરાય. યાદમાં સિંહોરી તલવાર, યાદમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી એક જમારા પેરાય. યાદ કઈ કઈ નગરી નો હું તો રાજવી કહેવાય. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી કહેવાય. યાદ પુરીમાં હું તો રાજવી કહેવાય. ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્ર હોય મેરા નામ, ઇન્દ્રપુરીમાં હું તો રાજવી કહેવાય. ડોલે ડોલે સિયા કે ભગવાન રે, ઇન્દ્ર મારું ડોલે સિયું.
આવ્યા રે. એવા તપોવન બોધાર, એવા તપોવન બોધાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્ર દેવ, ઇન્દ્ર બોલાવવાનું કારણ?
આપણે તો જાણો તો ઇન્દ્રની કસોટી શા માટે કરો?
અરે દેવેન્દ્ર, હું તો બધી જાણું છું, પણ આ તારા માટે સાંભળવા માંગુ છું.
સાંભળો દેવ દેવ મહાદેવ, ફક્ત સાડા સમયની અંદર જ્યાં બાબરને પાણી ડોલે એમ મારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે. આ વિશે જાણતા હોય તો કહો, ધરતી વસક જુદા કરીને આપણા શરણોની અંદર આપું.
અરે દેવેન્દ્ર, એ કોઈ કાળા માથાનો માનવી નથી, એ તો એક શેર માટેની ખોટ આવ્યો છે અને આજ મારી સુધી આવ્યો છે, માટે આવા કાળા ધંધો ન કરો. માટે એક શિવશંકર કહે, તમે સાંભળો તો સ્વામી.
પાર્વતી રાવ કૈલાસપુરી હે મુદા એવા સપના એ આપીને શંકર વેલા આવશે.
કાનુડાએ લીલા મોડી મોજડી રે, કનૈયા રૂમ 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 જાય, કનૈયા રાજા યજમલ જીવાન જા. પીળા રે પીતાંબર પેરા મારા મનડા રા. હે કાનુડાએ પીળા પીતાંબર પહેરિયા રે.
મિત્રો, આપણે કંઈક રામામંડળ જોઈને સાડા ચાર વાગે આવ્યા હતા અને આજના વ્લોગમાં એટલું જ. વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.